સુરતના ભાટેના વિસ્તારમાં લુખા તત્વોની દાદાગીરીની ગભરાવનારી ઘટના સામે આવી છે ધંધામાં હરીફાઈના ઝઘડાને પગલે કુરિયર કંપનીના ગોડાઉનમાં પેટ્રોલ છાંટીને આગ લગાવી દેવામાં આવી જેના કારણે ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે પાંચ થી છ જેટલા શખ્સે સાથે મળીને ગોડાઉનમાં પેટ્રોલ છાંટ્યું અને તરત જ આગ લગાવી દુર્ભાગ્યવશ આગ લગાવનાર વ્યક્તિ પોતે પણ આગમાં દાજી ગયો હતો આ ભીષણ આગ પલભરમાં આજુબાજુના મકાનો સુધી પ્રસરી ગઈ જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો સદનસીબે મોટી જાનહાનિ ટળી છે પરંતુ કુરિયર ગોડાઉનમાં લાખનો માલસામાન સામાન બળીને ખાક થયું હોવાનું જાણવા મળ્યું છે હાલ ઉધના પોલીસે બે ધરપકડ કરી છે અને અન્ય આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે ઉધના પોલીસ સ્ટેશનના હદમાં આવેલ ભાઠીના જે વિસ્તાર છે ત્યાં આગળ આરબી એન્ટરપ્રાઇઝ નામની જે કુરિયર એજન્સી છે એના માલિક અમૂલ ભગવાન પગારે આ કમ્પ્લેન આપેલી છે અને એકવીસ સાત બે હજાર પચીસના રાતના અઢીથી સાડા ત્રણના સમયગાળા દરમિયાન આ આગ જનીની ઘટના બની હતી જેમાં અમે બી એનએસ ત્રણસો છવ્વીસ એકસો નેવ્યાસી બે અને ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે જે આરબી એન્ટરપ્રાઇઝ કુરિયર એજન્સી છે એના માલિકે સીસીટીવી કેમેરા ચેક કર્યા ત્યારે એના ધ્યાનમાં આવ્યું કે કેટલાક લોકોએ આગ હાથે કરીને લગાડેલી છે એમાં ચેક કર્યા બાદ ધ્યાનમાં આવ્યું કે એમાં બે જે આરોપી છે વિશાલ ચૌધરી રવિ સરોજ કે જેને હાલ અત્યારે અરેસ્ટ કરવામાં આવ્યા છે એની સાથે અન્ય ચારથી પાંચ જેટલા ઈસમોએ આ આગ લગાડવાની જે ઘટના છે એને અંજામ આપેલો હતો અને આગ લગાડવાનું કારણ એ હતું કે આ જે બનાવના ફરિયાદી છે આમોલ એ પહેલાં ખટોદરાની હદમાં જે છે ત્યાં આગળ એક કૃષ્ણા યાદવ નામના ઈસમની સાથે કુરિયર કંપનીમાં એની અંડરમાં કામ કરતા હતા એમ લોજિસ્ટિકની અંદર અને એમ લોજિસ્ટિકમાં એમને પગાર બાબતે માથાકૂટ થતા એમણે એમ લોજિસ્ટિક છોડી દીધી અને પોતાની કુરિયર કંપની મેં કીધું એ પ્રમાણે આરબી એન્ટરપ્રાઇઝ શરૂ કરી એમાં જે ધંધાની અદાવત છે એના કારણે થઈ અને આ આગ લગાડવામાં આવી છે એવો એમણે શક જાહેર કરેલો છે આ બાબતે અત્યારે સીસીટીવી ફૂટેજ અને અન્ય સોર્સેસથી અમે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ અને બાકીના જે પણ આરોપીઓ છે એમને જલ્દીથી જલ્દી અરેસ્ટ કરવામાં આવશે આગ છે છે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા અત્યારે અને એમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે જે આગ લગાડવા માટે જે લોકો ગયા હતા એમાંથી એક ઈસમને પીઠના ભાગે આગની જે જ્વાળાઓ છે એ લાગેલી છે અને એ ભાગતા દેખાઈ રહ્યા છે આ મેં કીધું એ પ્રમાણે કે પહેલાં જે આ અમોલ છે એ આ ક્રિષ્ણા યાદવના એમ લોજિસ્ટિકની અંદર તે કામ કરતા હતા અને ત્યાંથી છૂટા પડ્યા ત્યારથી એ લોકોની વચ્ચે આ કુરિયર કંપનીમાં ધંધાની અદાવતના કારણે થઈને માથાકૂટો ચાલુ હતી